સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ષટ્ સ્થાનક સંક્ષેપમાં ષટ્ દર્શન પણ તે અહીં ષટ્ દર્શન ક્યાં એ અંગે તમારો પ્રશ્ન છે અને તે તે દર્શનોની આત્માના છ પદ અંગેની માન્યતા શું છે તે પણ તમે પૂછ્યું છે. ષટ્ સ્થાનક સંક્ષેપમાં ષટ્ દર્શન પણ તે સમજાવવા પરમાર્થને કયા જ્ઞાનીએ એ આત્મસિદ્ધિ શાસ્ત્રની આ 44મી ગાથા છે. જ્ઞાની, પૂર્ણ જ્ઞાની પરમ કૃપાળુદેવે આ કાળમાં જે મોક્ષનો માર્ગ ઢંકાઈ ગયેલો, ઝાંખરા કાંટાથી છવાયેલો હોય તે રસ્તે ચાલવું તદ્દન અશક્ય જેવું જ બનવા પામેલ, તેનો નિચોડ લઈ મોક્ષ માર્ગ ઉઘાડો કરેલ છે. ભાખ્યો અત્ર ગોપ્ય, નહીં તો અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં સાચો માર્ગ કયો એ સામાન્ય જીવોથી નક્કી કેમ થાય? વળી આત્માને જાત ભાત હોય નહીં, કર્મ છૂટે તો જીવ મુક્ત થાય, તો હવે અધ્યાત્મમાં કયો મત માનવો? ષટ્ સ્થાનક સંક્ષેપમાં એટલે છ સ્થાનક. આત્મા છે, આત્મા નિત્ય છે, આત્મા કર્તા છે, આત્મા ભોગતા છે, આત્માનો મોક્ષ છે અને તેનો સચોટ, સ્પષ્ટ, ત્રિકાળી સત્ય અને અનુભવસિદ્ધ એવા મોક્ષના ઉપાયો પણ છે. પરમ કૃપાળુદેવને કોઈ ધર્મમત સ્થાપવાનું પ્રયોજન નથી. માત્ર કહેવું પરમાર્થ હેતુથી કોઈ પામે મુમુક્ષુ વાત, જીવ વહેલો વહેલો શાશ્વત સુખને પામે. સમય માત્રના અનવકાશે સમસ્ત લોક આત્માવસ્થા પ્રત્યે હો. કોઈ પણ ધર્મમતને એકાંતે ખોટો ઠેરવી પોતાનો મત આગળ મૂક્યો નથી, મૂકવો પણ નથી. ગાદીપતિ થવાનું સ્વપ્ને પણ ઈચ્છ્યું નથી. તીર્થંકર જ નથી થવું તેને ગુરુ ક્યાંથી થવું હોય? તર્ક શક્તિ તો એવી જબરી કે જૈન દર્શને પણ ખોટું સાબિત કરી શકે, પણ સ્વ પર કલ્યાણમાં જેને રસ હોય તે એમ તો કરે જ નહીં. પક્ષપાતો ન મે વીરે ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. શ્રી હરિભદ્રાચાર્યનું આ વાક્ય વચનામૃત 64માં ટાંકીને કહે છે કે મારે ભગવાન મહાવીરનો પક્ષપાત નથી કે સાંખ્ય વગેરે દર્શનના પ્રણેતા કપિલ મુનિ વગેરે સાથે કોઈ દ્વેષ નથી, પણ જેનું વચન યુક્તિપૂર્ણ છે, હૈયે બેસે તે સ્વીકાર્ય છે. પરમાર્થ સમજવાને માટે જ્ઞાની પુરુષોએ છ પદ કયા છે અને ઊંડા ઉતરી વિચારતા ષટ્ દર્શન પણ અહીં સમાવિષ્ટ જ છે. આત્મસિદ્ધિમાં એક પણ ધર્મમતનું નામ લીધા વગર અલગ અલગ મતોને વ્યવસ્થિત સ્પષ્ટ દલીલ રજૂ કરી કોઈની પણ લાગણીને ઠોકર માર્યા વગર સર્વાંગી અભિગમે જોતા માત્ર વિતરાગ દર્શન જ પરિપૂર્ણ છે એ આત્માના અસ્તિત્વથી માંડી મોક્ષના ઉપાય અને મોક્ષ અંગે બોધ્યું છે. જૈનના મહાવીર ભગવાન કે ઋષભનાથ સ્વામી, જૈનેતરના રામ કૃષ્ણ અને સ્વતંત્ર એવા આત્માને ન માને, પણ કંઈક એકેશ્વરવાદી જેવા મત ધરાવનાર ઈશુ, રહીમ, યહોવા કે જથૃષ્ટનું નામ લીધું જ નથી. જોકે બધાના અભિપ્રાયને એકાંતે ઠુકરાવ્યા વિના સાચા ખોટાનો ખુલાસો સ્પષ્ટતાથી કર્યો છે અને એ જ વિતરાગ વાણીની ચમત્કૃતિ છે એવી મારા રાજની વાણી. આત્મધર્મની વાત કરનાર ધર્મમતને દર્શન કહેવાય છે. દર્શન એટલે અમુક ધર્મમત, દર્શન એટલે જોવું, દેખવું અને દર્શન એટલે સમકિત કે સમ્યક દર્શન. અહીં દર્શન શબ્દનો અર્થ છ ધર્મમત અંગે છે. સાંખ્ય, યોગ, બૌદ્ધ, મીમાંસા, ચાર્વાક અને જૈન દર્શન, આ છ મુખ્ય દર્શન આર્ય સંસ્કૃતિમાં ગણાયા છે. મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી અને યહૂદી એ આત્માના અસ્તિત્વને માનતા ન હોવાથી તેને દર્શનમાં ગણ્યા નથી. નમી જીનવરના ચરણ ઉપાસક ષટ્ દર્શન આરાધે છે. જૈન દર્શનનો ખરો ઉપાસક વત્તે ઓછે અંશે છ દર્શન આરાધે છે. પણ એ દર્શનોમાં બોધ એ તો એ એકાંતે નહીં વિશેષ. એકાંતવાદને મુખ્ય રાખી વાત કરાઈ હોય છે. જૈન દર્શનમાં આત્માનું સર્વાંગી વર્ણન મળી આવે છે. કેમ કે પૂર્ણ વિતરાગ હોય તે સર્વજ્ઞ હોય એમ સહજ સમજી શકાય એમ છે. અને એટલે જ વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે. બીજા બધા અસત્ય નહીં, પણ અપૂર્ણ સત્ય છે. વ્યવહારે તો કિંચિત માત્ર ગ્રહું તે સુખનો નાશ અને પરમાત્મા ભક્તિનો કર્તા જ માટે મારો છે એમ પણ નહીં, વંદન નમસ્કારની પણ અપેક્ષા નહીં. આ જ વિતરાગતા સૂચક છે. આપ શ્રીમદ કંઈ પણ લેવાને સર્વથા નિસ્પૃહ છો. જે નિસ્પૃહ હોય તે જ નિષ્કારણ કરુણા કરી શકે. ધર્મયુદ્ધના આ કાળમાં ઉદાર વિચારસરણી સાથે સત પ્રકાશવું એ વિતરાગના અનેકાંતવાદની બલિહારી છે. માત્ર કહેવું પરમાર્થ હેતુથી કોઈ પામે મુમુક્ષુ વાત, અને જાતિવેશનો ભેદ નહીં કયો માર્ગ જો હોય. હું કોઈ ગચ્છ કે મતમાં નથી, આત્મામાં છું. જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ જ મારો ધર્મ છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 37માં કહ્યું છે. આત્મસિદ્ધિમાં ખંડન મંડનથી દૂર રહી હવે છ પદ અંગે કયા દર્શનનો કયો ભેદ છે તે સમજવાની કોશિશ કરીએ. પહેલું પદ આત્મા છે. ચાર્વાક મત આત્માનો અસ્વીકાર કરે છે. સાંખ્ય, યોગ, બૌદ્ધ, પૂર્વ અને ઉત્તર મીમાંસા અને જૈન દર્શન આત્માનું અસ્તિત્વ માને છે. સાંખ્ય દર્શન કપિલ મુનિનું અને યોગ દર્શન પતંજલિનું છે. બૌદ્ધ દર્શન ગૌતમ બુદ્ધ પ્રણીત છે. જૈન અને બૌદ્ધ મૌલિક દર્શનો છે. બાકી બધા વેદ આશ્રિત છે. જોકે આત્માની અસ્તિતા બધા દર્શનોને માન્ય છે. બીજું, આત્મા નિત્ય છે. ચાર્વાક મતવાદી આત્માને માનતા નથી, તેથી આત્માના નિત્યત્વની વાત જ ક્યાં?
બૌદ્ધ મત ક્ષણિકવાદને માને છે. જીવની ક્ષણે ક્ષણે બદલાતી અવસ્થાને લઈને પ્રત્યેક ક્ષણે જાણે બીજો આત્મા, જીવનું જૂનું રૂપ વિલય થયું અને નવું જન્મ્યું એમ માને છે. જોકે પર્યાય રૂપે આ પણ ખોટું નથી, સાચું જ છે. પણ સર્વજ્ઞ વિતરાગે જડ ચેતનના બધા ભાવો જાણ્યા અને બોધ્યા કે મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. માટે ક્ષણિકવાદ પર્યાયને આધારે ગણવામાં આવે તો તદ્દન સાચું, પરંતુ મૂળ દ્રવ્ય સતત છે, નવું પેદા થાય નહીં અને છે તેનો નાશ થાય નહીં. આત્માને જો દ્રવ્ય ગણવામાં આવે તો તે નિત્ય જ છે. નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. ગીતાના બીજા અધ્યાયનો આ 16મો શ્લોક છે. પરમ કૃપાળુદેવે આ સહેલાઈથી સમજાવ્યું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. ત્રીજું આત્મા કર્તા છે. ચાર્વાક મતમાં તો આત્મા છે જ નહીં, તો કર્તાની વાત ક્યાંથી? સાંખ્ય દર્શન પણ એમ માને છે કે આત્મા કંઈ કરે જ નહીં, નિર્ગુણી તત્વ છે એમ માને છે. આત્મા નિર્ગુણી તત્વ માત્ર દ્રષ્ટા ભાવે, સાક્ષી ભાવે જોયા કરે. બાકી કર્મનું થવું કે કરવું તે પ્રકૃતિનું કાર્ય છે, આત્માનું નહીં. જોકે જૈન દર્શનમાં પણ શુદ્ધાત્માઓ અકર્તા જ છે, પણ હજુ કર્મ ચોંટે છે, સંસારી અવસ્થામાં છે, ત્યાં સુધી તે કર્તા છે. આમ અપેક્ષિત વાતોથી કર્તાને અકર્તા એ વિચાર કરે સહેજે સમજાય એમ છે. ચોથું આત્મા ભોગતા છે. ચાર્વાક તો કર્મનો અભોક્તા માને, કેમ કે આત્માનો જ અસ્વીકાર કરે છે. સાંખ્યમત એમ કહે છે કે આત્મા અભોક્તા છે, કલ્પનાથી માત્ર તે ભોગતા થયો. જૈન દર્શનના નિશ્ચય દ્રષ્ટિબિંદુને આધારે આ બરોબર, પણ એ જ્યારે છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તો કર્મ એમ થાય ત્યારે, અને પછી નહીં ભોગતા તું તેનો, એ જ ધર્મનો મર્મ. એકાંતવાદ તો અજ્ઞાનની નિશાની છે અને આત્મા અસંગ છે, પણ તે તો નિજ ભાને તેમ. અત્યારે તો કર્તાને ભોગતા છે, કેમ કે વિભાવમાં છે. કર્તા ભોગતા કર્મનો વિભાવ વર્તે જાય, વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં. પાંચમું પદ મોક્ષ પદ છે. ચાર્વાક મતવાદી મોક્ષને માનતા નથી. આ ભવ મીઠા તો પરભવ કોણે દીઠા? યાજ્ઞિક મત અને પ્રાચીન પૂર્વ મીમાંસા પણ મોક્ષનો અસ્વીકાર કરે છે. પણ જો મોક્ષ ન હોય તો મોક્ષના સાધનો, શાસ્ત્રો, મંદિર, સદાચાર, નીતિ, ત્યાગ, વૈરાગ, સત્સંગ અને સત્પુરુષની જરૂર જ ક્યાં રહી? મોક્ષનો અસ્વીકાર કરવો એ તો અધ્યાત્મનો જ અસ્વીકાર થયો. મૂળમાં પછી ચર્ચાને સ્થાન જ ક્યાં? એટલે મૂળ વાત એ છે કે સંસાર છે તો તેનો પ્રતિપક્ષ મોક્ષ પણ હોય અને છે જ.
છઠ્ઠું પદ મોક્ષનો ઉપાય છે. ન રહે બાંસ ન બજેગી બાંસુરી. આત્મા જ નથી તો મોક્ષના ઉપાયને માને ક્યાંથી? અને આ રીતે ચાર્વાક અને અનુપાયવાદીઓ પણ આ મોક્ષના ઉપાયને માનતા નથી. મૂળમાં તો આનંદઘનજી મહારાજના નમી જીનવર સ્તવનમાં આવે છે તેમ જીનવરમાં સઘળા દર્શન છે, દર્શને જીનવર ભજનારે, સાગરમાં સઘળી તટીની સહી, તટીનીમાં સાગર ભજનારે. ભજના એટલે હોય કે ના પણ હોય. અનેકાંતવાદ ગણતરીમાં લેતા જૈન દર્શનમાં બધા જ દર્શનોનો સમાવેશ છે, પણ બધા દર્શનમાં જૈનનું દર્શન હોય કે ન પણ હોય વિકલ્પ ઊભો જ છે. જેમ કે સાગરમાં બધી નદીઓ છે, પણ નદીમાં સાગર હોય કે ન પણ હોય એ મુજબ આત્મા છે તે ચાર્વાક મતને માન્ય નથી. આત્મા નિત્ય છે તે ચાર્વાક અને બૌદ્ધ મતને માન્ય નથી. આત્મા કર્તા છે એ ચાર્વાક સાંખ્યને માન્ય નથી. આત્મા ભોગતા છે એ ચાર્વાક સાંખ્યને ન્યાય મત માનતા નથી. સાંખ્યમાં માત્ર કલ્પના બુદ્ધિથી કર્તા ભોગતા માન્યો. મોક્ષને ચાર્વાક માને નહીં. પ્રાચીન પૂર્વ મીમાંસકો અને યાજ્ઞિક મતવાળા પણ મોક્ષને માને નહીં. મોક્ષનો ઉપાય ચાર્વાક અને અનુપાયવાદીઓ માને નહીં. આ બધું જાણીને એક મત ઉપર આવવું, જે પ્રભુશ્રીજી કહેતા કે એક મત આપણી ને ઊભે માર્ગે તાપડી. શ્રી સંતના કહેવાથી મારે પરમ કૃપાળુદેવની આજ્ઞા માન્ય છે, પણ વાત છે માન્ય નહીં. પ્રભુશ્રીજી કહેતા શ્રદ્ધા પરમ દુલ્લા, સકલ જગત હિતકારિણી, મોક્ષચારિણી, શાંતિ પામે સઘળા પ્રાણી, એવા મારા રાજની વાણી, નિર્મળ નિરંજન સ્વરૂપ પ્રેરક, વચન વિશ્વાસે સુખી હે રાજ, તારા વચન વિશ્વાસે સુખી, જેના વચન બળે જે નિર્વાણ માર્ગને પામે છે તેવા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.